આજે મુન્દ્રામાં જ્યારે સારામાં સારું જ્યારે લોકશાહીનું પર્વની ઉજવણી કરી અને વોટિંગ થઈ છે, ત્યારે હું મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ રચના જોશી, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, નગરપાલિકાની આખી ટીમ, મુન્દ્રાના બારોઈના સૌ નગરજનોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે જેમણે આજે આ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જ્યારે હાથ મજબૂત કરી અને વોટિંગ કર્યું છે, ત્યારે ફરી એકવાર સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. મુન્દ્રા બારોઈ નગરજન સર્વેનો ખૂબ ખૂબ આભાર.
આજે લોકશાહીનો પર્વ મુન્દ્રા નગરજનોએ ઉમંગથી ઉજવ્યો અને બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ખૂબ જ તાપ હોવા છતાં મતદાન કર્યું અને મુન્દ્રાના નગરજનો તેમજ સંગઠનના કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન સાથે કે જે ભાજપ ભારતીય જનતા પાર્ટીમાં સિનિયર કાર્યકર, જુનિયર કાર્યકર સર્વે ખૂબ મહેનત, પરસે પરસેવો રેડીને ભારતીય જનતા પાર્ટી માટે મતદાન કરાવ્યો, તો હું ભારતીય જનતા પાર્ટી વતી નગરજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મુન્દ્રા તાલુકા વિપક્ષી નેતા અને કોંગ્રેસ પરિવારના અગ્રણી તરીકે આજે લોકસભાના લોકશાહીના પર્વમાં મુન્દ્રા તાલુકાની પ્રજાએ જે હજુ સુધી આંકડા નથી આવ્યા પણ સાઠ ટકાથી ઉપરનું મતદાન જે બધા વિસ્તારોમાં થયું છે અને જે કોંગ્રેસ પરિવારને ખોબલે ખોબલે મત પ્રજાએ આપ્યા છે, તો એ બધા મુન્દ્રાવાસીઓનો અને કચ્છના ખૂણે ખૂણે જે વ્યક્તિઓ બેઠેલા છે અને કોંગ્રેસ જેમના દિલમાં છે એ બધાનો હું આત્રેથી આભાર માનું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.